સો ગાઈસ, welcome અમારા નવા બ્લોગમાં. ખેતરમાં બધા આ ટેકનોલોજી પંખો ઉતારવા આવી ગયા છે. અને જો હરિકાકો, ડિંટી, રાકેશભાઈ, અહીં પર અમિતભાઈ, અહીં પર વિક્રમ, આ કાચી આપણો. હવે ચાલુ થઈ ગયું છે, તો તમે ટેકનોલોજી પંખો જોશો, જોઈ શકો છો. ચલો કિશનભાઈ, ચલો હલકારો એડો. ચાલુ થઈ ગયો છે પંખો. આપણા અહીંયા આપણા બ્લોગની શરૂઆત આ જોઈ શકો છો તમે. આવી એ અમારે મીત એટલે લઠ્ઠો ફોર્મમાં આવી ગયો છે. હા, અહીં ડીંટી પણ પોઝ આપી રહ્યો છે. અરે આપણો પંખો તો ફાટી ગયો, હમણાં થોડીક વાર બંધ રહેશે લોગ. ફોર્મમાં આવી જાય છે લઠ્ઠો. અહીંયા થોડી થોડી કાચી પડે છે શોર્ટ. આઈસ, આપણો જૂનો પંખો તૂટી ગયો હતો, જે તમે જૂના વિડીયોમાં જોઈ શકશો. આપણો નવો પંખો આવી ગયો છે. અહીંયા મુકેશભાઈ આપણો નવો પંખો લઈને આવી ગયા હતા. વાયરો અવરો પડે છે, હરિકાકો એમ કે છે બગદું બહુ આવી જાય છે. તો પછી મુકેશભાઈ આપણે રમ રમાઈને બરાબર બાટકી પડ્યા છે. એ ફોર્મમાં આવી ગયો છે મીટ. એને એ હા, તમે જોઈ શકો છો કેટલું ઉડીને જતું રહ્યું. એ પાછો મીત આપણો ફાર્મમાં આવી ગયો છે અને આ જોઈ શકો છો કેટલું ઉડીને જતું રહે છે. આપણી ડોગર સાફ થઈ ગઈ છે, આ જોઈ શકો છો. એ લઠ્ઠો ફોર્મમાં આવી ગયો છે પાછો જૂના અંદાજમાં. ફૂલ પવન આવી જાય છે લઠ્ઠા દ્વારા. ડોગર ચો. એ તો હું કાંઈ પર તો થોડીક પોસ્ટ તો આપી દેજે તું.
હું અહીં ખેંચીને લામ સાથ.
આપણા હરિકાકો ના ઉડી જાય. હા, ચાલુ. એ ચીરાઈ ગયું, આપણો નવો પંખો બી તૂટી ગયો. એ પંખાની પથારી ફરી ગઈ છે. ગોગ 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 થઈ જાય છે આપણા પંખાનું. ધીરે ધીરે ભાઈ. હા, એવું ના બોલો.
ઠાકોરના જેવું બોલો.
જો હવે મુકેશભાઈ ગગ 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 ગગ.
હુક હુક ગાઈસ, અમે બ્લોકમાં આવી ગયા છે.
એવું બ્લોક આપણો ચાલુ છે ગાઈસ. ગાઈસ, થોડા સબસ્ક્રાઈબર વધારી દેજો, આપણને સપોર્ટ કરજો ગાઈસ.
બીજા ડ્રાઈવર આવી ગયા છે પંખા.
આપણા પંખાના મુકેશભાઈ ડ્રાઈવર અને મિતભાઈ થાકી ગયા છે. હવે તો હરિકાકા હંગાત પંખો ઉડી જ જશે. અરે ઓકે ઓકે, આપણે મુકેશભાઈને પહેલાં જ શીખેલા હલાવતો પંખો. હવે મુકેશને તો પહેલેથી જ પ્રેક્ટિસ છે. ઠુસુક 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 પંખો
પછી આવા હતા છે.
તો ટેકનોલોજી પંખો કહેવાય. અમારે એક ડોમરો કરીને છે, નાહી ગયો પંખો જોઈને. પંખાની બી ફાટી ગઈ ને એની બી શું કરે પંખો તો મૂકો કહેવાય મુકેશ.
એની પાસે હોય દોરો તો એ લેવાનું.
હું હરિકાકો ગયા. એ ડોક્ટરમાં બધું આવી ગયું બરોબર. હવે મિત્યો
વા મારા ઉતાર આ તો મારે પણ ફોન લઈને બેસી ગયો.
તો ગાઈસ, બધું વધારે છે એટલે ઉપરનું તો પડે.
બગદું ડોગરમાં જોઈ શકો તો કેટલું બધું છે, એટલે આવું પણ પડી છે.
તો અમે ખેડૂત પુત્ર છીએ એમ બોલતો ખરો.
એટલે એવું કહેવું ના પડે, ખબર પડી જ જાય.
આ ડાંગર છે, તમે આમ ડાંગર ખાવ છો કે અમે વાઈએ ના તમે કોઈ
એ મુકેશે ચાલુ કરી દીધું છે હલાવાનું ગમાગમ અને પડી રહી છે ડોગર ડબ્બા ડબ.
એવું ફેરવી કાઢો.
તો આજે પંખો નવો લાવ્યા પણ શ્રીફળ વધારવાનું મુહૂર્ત કરવાનું ભૂલી ગયા, એટલે પંખો ફાટ ફાટ જ કરે છે. તમે પંખાની ટેકનોલોજી પંખો ઓપનિંગ ના કરી હોય,
જેને પોતાની ઉપણવાની હોય આ ગેંગને ઓર્ડર આપી શકે છે એમ કે
જેને બી પણ ડોગરવાળી હોય, પૂરા બધવાય અથવા ગમે એ કામ હોય તો ગેંગને ઓર્ડર આપી શકો છો. મુકેશ, રાકેશ, હરીશભાઈ, આપણા વિક્રમભાઈ, કિશનભાઈ અને મિતભાઈ.
બસ બસ તથા કોઈ નહીં એમ. હા, હારો બોલે બોલતો જ આવતો.
અને લઠ્ઠો ઉર્ફ લઠ્ઠો, બધા બી આવી જશે. મિત કુમાર ઉર્ફ મિત કુમાર. ગાઈસ, થોડા થોડા ઉપડતે ઉપડતે આપણી ડોગર પતી જવા આવી છે. આ કિશનભાઈ જતા રે ફડક નાખવા.
મારા હાથે દુખાવો થઈ ગયો એમ પણ કહે છે.
તો મુકેશભાઈ તો હાથે દુખાવો થઈ ગયો, નાનપણથી પ્રેક્ટિસ હતી તોય. જે થોડીક જ રહી છે ડોગર આપણી, થોડીક જ વારમાં ઉપણી જશે. તો મુકેશભાઈને કતિક ગોક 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 કરી દઈએ.
હેલો ગાઈસ, પતી ગઈ છે ડોગર.
તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ ઘરે હવે. હા, ડોગર રહેવા દે હવે.
પછી આપણો લોક પતશે એટલે મુકેશ મને જુડશે એવું લાગે છે.
ફરી પણ યાર બીજી વાર.
કાલે 9 વર્ષ છે ને આપણે અહીંયા ડોગર ઉપણાઈ ગઈ છે, પતી ગઈ આપણી ડોગર, ક્લીન એકદમ ચોખ્ખી જોઈ શકો છો. તો બાય, આપણો બ્લોગ પૂરો થાય છે.